તો કેવી લાગી Lykan Hypersport and Bugatti La Voiture?
એક નંબર ભાઈ. તો ફેમિલી આવી બનશે આ બુગાટી. એક નંબર ભાઈ, એક. હા, જો ફેમિલી, આ સિંધ રોડ છે, સિંધ રોડ. ઓ ગાઈસ, બંને તરફ લીલું લીલું લીલું, જ્યાં આપણી નજર જાય ત્યાં સુધી કેવું મસ્ત. So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ મજામાં છું મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે જવાનું છે એક મસ્ત લોકેશન પર, મતલબ તમને ત્યાં જઈને જ બતાવશું ડાયરેક્ટ. આપણે કહેતા નથી અત્યારે. ને અત્યારે છે વરસાદ ચાલુ, તમારે ત્યાં ચાલુ છે કે નહીં? તો ફેમિલી, કાલનો વરસાદ ચાલુ છે, હજુ ચાલુ છે ધીમો ધીમો. તો ચાલો ગાઈઝ, આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર નીકળીએ આપણી સ્પ્લેન્ડર લઈને. તો હેલો ગાઈઝ, જો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા પાદરા વટી ગયા ને અહીં ઊભા છે ફ્લાયઓવર નીચે, જે બોમ્બે થી દિલ્હી હાઈવે જાય ત્યાં ઊભા. તો ફેમિલી, અત્યારે વરસાદ ચાલુ છે તો આપણે કેમેરો લગાવ્યો નથી. આપણે જો અહીંયા આગળથી આપણે જતું રહેવાનું છે, અહીંથી આણંદ વાળો જે હાઈવે આવે તે, અને પછી અહીંથી આપણે જવાનું છે મિત્રો આપણે વાસદથી બગોદરા હાઈવે. અને આપણે મળવા જઈએ છીએ એક એવા યુટ્યુબર ભાઈ છે આપણા ગુજરાતના, જે સુપર કાર, કરોડોની કાર મિત્રો એ આપના એના હાથોથી જ હાથે જ બનાવે છે. તો ફાઇનલી મિત્રો આપણે ત્યાં જવાનું ડિસાઈડ કર્યું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. આજે હું તમને બતાવવાનો છું સુપર કાર. આપણે જઈએ છીએ તન્ના ધવલભાઈને મળવા માટે ગાઈઝ. તો ચાલો જલ્દી નીકળીએ મિત્રો, અહીંથી છે એકસો ચાલીસ કિલોમીટર જેટલું દૂર. તો ચાલો નીકળીએ. હા, જો ફેમિલી, આ સિંધ રોડ છે, સિંધ રોડ. જો ફેમિલી, અહીંયા આવી ગયો છે આ મહીસાગર નદીનું પાણી સિંધ રોડમાં. એ દેખ રહ્યો ભાઈ, એ ચેક કરો ભાઈ, કેટલું બધું પાણી આવી ગયું મહીસાગર નદીમાં. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ. જો ફેમિલી, અહીંયા આવી ગયો છે આ પુલ, આપણે સિંધ રોડ ચોકડી. અહીંયા આવશે આગળ પુલ મહીસાગર નદીનો. જોઈએ, પાણી તો આવી ગયું છે ફૂલ પોલીસ પાણી છે. ગાઈસ, અહીંયા આવી ગઈ છે મહીસાગર નદીને આવી ગયો છે સિંધરોટ પુલ ઉમેડા. જો મિત્રો, આ મહીસાગર નદી નીચે ઉતર ગયા, દેખતે हैं. ઓહો, લાટ બધું પાણી છે. શું Wow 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 wow. So family guys, finally આપણે પહોંચી ગયા અત્યારે ઉમેટા ચોકડે. અહીંથી આપણે જવાનું છે મિત્રો આસોદર થઈને પેલો આપણે વાસદવાળા હાઈવે, બગોદરા હાઈવે પકડવાનો છે મિત્રો. તો અહીંથી આપણે જવાનું છે જમણી સાઈડ. તો ચાલો નીકળીએ મિત્રો. ફેમિલી ફાઇનલી જો આવી ગયો છે મિત્રો બગોદરા હાઈવે. ફાઇનલી આપણે પહોંચી ગયા હાઈવે પર. હવે ગાઈઝ બાઇક રાઈડ કરવાની મજા આવશે. રોડ આવી ગયો છે, એક નંબર મજા આવશે હવે ગાઈઝ. વરસાદ પણ રહી ગયો છે, એક નંબર મોસમ થઈ ગયો છે, એકદમ મસ્ત મજા આવે એવું બાઇક રાઈડ કરવાની ફૂલ મજા આવે મિત્રો આવા મોસમમાં. ફાઇનલી ગાઈઝ રાઈડ એક નંબર. ચાલો હવે કે આપણે આગળ જઈને બાઇકને રેસ્ટ આપીએ, પછી ગૂગલ મેપમાં સર્ચ કરવું પડશે. સો હેલો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે અહીંયા ઊભા છીએ. પહોંચવા આવ્યા આપણે તારાપુર અને ક્યાંથી જવાનું છે ખબર નથી. આપણે ગૂગલ મેપમાં સર્ચ કરીને પછી જઈશું આપણે આગળ. આપણે પહોંચવા આવ્યા તારાપુર અને અહીંયા આપણે લીધો છે એક બ્રેક, બાઇકને પણ રેસ્ટ આપીએ અને પછી આપણે હેલ્મેટનો વોઇઝર સાફ કરી નાખીએ. એમાં પણ થોડી ધૂળ લાગી. આપણે જો આજે છે ને વ્હાઈટ વોઇઝર લગાવ્યું હેલ્મેટ, કારણ કે આપણે નીકળ્યા ત્યાં વરસાદ ચાલુ હતો ને અહીંયા નથી વરસાદ, અહીંયા હશે રાતનો પણ અત્યારે નથી. તો માણે માણે ચાર કિલોમીટર. તો ફેમિલી અત્યારે ટાઈમ થઈ ગયો છે પોણા અગિયાર. ચાલો જલ્દી થોડોક રેસ્ટ લઈએ, પંદર વીસ મિનિટ અડધી કલાક જેવું ઊભા રહીએ ને પછી નીકળશું. Green tea, green green green. જોવો મિત્રો, જ્યાં જોઈએ ત્યાં નકરું લીલું જ દેખાય. મજા આવે મોન્સૂનમાં રાઈડ કરવાની, બહુ મજા આવે. ગાઈસ આ હોમગાર્ડ વાળા છે એક આગળ, જે મારી પાછળ આવ્યો, પછી અહીંયા નજીક આવીને બાઇક સ્લો કરીને આગળ જઈને ઊભી રાખી છે. હવે શું કામ ઊભી રાખી ખબર નહીં, આપણને કશું કંઈ કીધું નથી. હવે વાળી છે પાછી. ચલો ગાઈસ હવે જાય છે પાછો, શું કરે જોઈએ, જાય છે પાછો રોંગ સાઈડમાં. આ હેલ્મેટમાં કેમેરો લગાવવાનો છે ને ગાઈસ, ફૂલ ફાયદો ભાઈ. હવે સામું જોઈને જતો રહ્યો, કશું કીધું નહીં, કેમેરો પાળી ગયો ને હેલ્મેટમાં એટલે. હજી મિત્રો ત્રાણું કિલોમીટર રહી ગયું છે અહીંથી ને ફાઇનલી આપણે નીકળી ગયા આપણું હેલ્મેટનું વાઇઝર સાફ કરીને.
ये चेक करो भाई, अपना तिरंगा क्यों મસ્ત લાગે, એક નંબર ભાઈ, એક નંબર, બઢિયા. તો ગાઈઝ ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે વટામણ, અહીં તારાપુર વટામણ શું. સો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા આપણે તારાપુર ચોકડી. ભાઈ એક ફોર વ્હીલ વાળા છે ને મગજ ખરાબ કરી દીધો ગાઈઝ, બદલા બી લે લીયા અમને. <laughs> અહીંયા આવી ગયું છે આ તારાપુરનું સર્કલ અને ફર્સ્ટ ટાઈમ હું જાઉં છું આ રોડે, આ ધોળકા રોડ. આપણે કાકા ધોળકા ધોળકા જવું હોય તો
બોલો ભાઈ. ધોળકા આ બાજુ નહીં, પેલી બાજુ જવાનું.
પેલી પેલી બાજુથી?
ખેડા વાળો પેલો રસ્તો, પેલું બાઈક જાય ને એ બાજુ.
હા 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 ખેડાવાળા રસ્તે. ગાઈઝ અભી ક્યાં હુઆ ના આગે જાકે બતાતા હું મેં. સો ફેમિલીમાં થયું શું ખબર, પાછળથી ફોર વ્હીલ આવતી હતી, હું ચાલતો હતો બીજી લાઈનમાં આપણે કોર્નર પર, એટલે પહેલી લાઈનની બાજુમાં જ ચાલતો હતો અને પાછળથી આવીને ભાઈ એટલા બધા હોર્ન મારે કે પાછળ બાજુમાં રસ્તો જ ના હોય એટલા બધા હોર્ન મારતો હતો. અને પાછો મેં સાઈડમાં લીધી તે પાછો જતો રહ્યો, તે પછી હું એની પાછળ પાછળ જતો હતો. તે ગાઈઝ એણે થોડીક ધીમી પાડીને પછી મેં હોર્ન ચાલુ કર્યા <laughs> પાછળથી, એ સામે સામું જોઈ રહ્યો, પતા નહીં ગાઈઝ ક્યાં મિલતા હે ના લોકો કો. ભાઈ આ રોડ તો થોડો ખરાબ છે, હવે રિટર્નમાં કંઈક બીજા રોડેથી ચાલવું પડશે ભાઈ. આવો ઠેઠ સુધી ના હોય તો સારું. કેવડું મોટું મશીન છે, ઘઉં ને ચોખા ને એવું બધું કાપવાનું આવે, ડાયરેક્ટ નીકળી જાય એ પણ હાવ ઓછા સમયમાં. ડાકોર અહીંયા ભાઈ, ये क्या भाई રોડ કે બીચ में અહમદાબાદ, મહેમદાબાદ, અહમદાબાદ, ગાંધીનગર, અહેમદાબાદ તો ગાઈઝ મેં પહેલી વાર નામ સાંભળ્યું. આ રોડે પણ હું પહેલી વાર રાઈડ કરું છું. તમે સાંભળ્યું કે નહીં ગાઈઝ કોમેન્ટ કરીને કહેજો. તો પહેલી વાર સાંભળ્યું આવું નામ. જો વરસાદ ઓછો લાગે છે, કિલોમીટર છે હવે. થોડો રોડ રોડ પણ સારો આવ્યો. વાહ બઢિયા રોડ, બઢિયા ભાઈ. ફર્સ્ટ ટાઈમ રોડ પર આ રોડ પર હું ટ્રાવેલિંગ કરું ગાઈસ. અહીંયા બાજુમાં એક જાય છે નદી અને રોડ પણ એકદમ એક નંબર. જો મિત્રો અહીંયા જાય છે નદી, મને તો ખબર નથી કઈ નદી છે.
ભાઈ રસ્તામાં પાણી ના મળે તો સારું સાબરમતીનું, નહીતર તો ભાઈ ખતમ. પુલ હોય તો સારું ભાઈ મોટો. આપણે અહીંયા ફર્સ્ટ ટાઈમ હું જાઉં છું. આ છે ખંભાતથી ખેડા હાઈવે. અહીં શું આવી ગયું, ડેમ છે કે શું કઈ ખબર લાગે છે, ડેમ જેવું. તો ગાઈઝ ફાઇનલી આપણે પહોંચી ગયા લીંબાસી. લીંબાસી આવ્યું, લીંબાસી. અહીંયા તો માલાવાડા લખ્યું, માલાવાડા અહીંથી જવાય એમ. જો ફેમિલી આ આવ્યો વટામણથી આ ચોકડો, આ છે રોડ વટામણ જાય ચોકડો. હું <laughs> ઈ આ છે વટામણથી આવ્યો એ રોડ ગાઈઝ. આપણે આગળથી વળવાનું છે. લીંબાસી આવ્યું, લીંબાસી. ગાઈઝ કોઈ લીંબાસીથી જોતું હોય તો કોમેન્ટ કરીને કહેજો. ધીરે ધીરે છે ને બધું એક્સપ્લોર કરી લેવાનું છે આખું ભારત. <laughs> એ તો કુછ જ્યાદા હો ગયા ગાઈસ, બટ કરેંગે ભાઈ કરેંગે. ફેમિલી અહીંથી આપણે જવાનું છે ધોળકાવાળા હાઈવે પર. ખેડા અહીંથી અઢાર કિલોમીટર હશે. મહેલજ મહેલજ ધોળકા સત્યાવીસ રહી ગયો. આગળ તો નહીં જ થવું. જો મિત્રો અહીંયા બધે છે ને ચોખા વાવેલા છે બધા, જુઓ કેટલું મસ્ત લાગે ભાઈ, એકદમ ગ્રીન ગ્રીન. ઓ ગાઈસ બંને તરફ લીલું લીલું લીલું, જ્યાં આપણી નજર જાય ત્યાં સુધી કેવું મસ્ત. ઓય હોય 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 હોય, ક્યા બાત હે, ક્યા બાત હે ભાઈ. ચાલો ફેમિલી પાછો અહીંથી આપણે લેવાનું છે લેફ્ટ સાઈડ. અહીંયા કઈ બોર્ડ બોર્ડ તો કઈ મારેલું છે નહીં, આપણે રીતે આપણે લેફ્ટ લઈ લેવી, ગૂગલ મેપ કહે છે તો. તે રોડ મસ્ત મજા આવી ગઈ રાઈડ કરવાની, એક નંબર. મેં ફેમિલી જવાનું પેલા છે ને વિચાર્યું છું હાથણી માતા વોટરફોલ, તો પછી એમ થયું કે ત્યાં હવે નેક્સ્ટ ટાઈમ રાખ્યું, પેલા જઈએ આપણે અહીંયા તન્ના ધવલભાઈના ગેરેજ. ભાઈ આવી ગયા છે ગાડ બકરા. વાહ વાહ ગાઈસ, તમે શું કહો આને કહેજો. અમારે તો છે ને આ તોળા છે ને એને ગાડર કહે, આને બકરીયું, <laughs> એટા ઘેટા બકરા એવું કહે. ગાઈઝ અહીંયા બાજુમાં જ એક નદી જાય છે મસ્ત, કેવો ટર્ન લીધો અહીંથી ને. ગાઈઝ આ નદી ગઈ ને એનું નામ શું, વાત્રક, વાત્રક એવું કાંઈક હતું, વાત્રક નદી કે એવું કઈ. અહીંથી ટર્ન બાજુમાંથી ટર્ન મારીને આમ પાછી રિટર્ન વહી ગઈ. તો મિત્રો તમે બાઇક લઈને બાઇક રાઈડ કરો છો, બાઇક લઈને કંઈક ફરવા જાવ છો તો ગાઈઝ હેલ્મેટ પહેરવાનું તો તમે ભૂલતા જ નહીં, હેલ્મેટ તો જરૂરથી જ પહેરજો. બરોડા, અહીંયા બરોડા આવી ગયું. ગાઈઝ મેં હમણાં આ નદી કીધી ને એ અને સાબરમતી બંને ભેગી થાય આગળ, તો આગળ આગળ મળશે બંને નદી. ગાઈસ તો ફાઇનલી અહીંયા આવી ગઈ છે મહી, આ છે સાબરમતી. સાબરમતી રિવરનો પુલ આવી ગયો, પણ બહુ મોટો છે શું. વાવ, જો આ બંને નદી, એક પેલી હમણાં આવી હતી ને આપણને એ અને સાબરમતી બંને. પાણી ઓછું થઈ ગયું લાગે.
અહીંથી જમણી સાઈડ બગોદરા, બગોદરા બેતાલીસ કિલોમીટર. યે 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 ભાઈ બસી ગયા. અરે તો દેખાણો ના, અને વચ્ચે જગ્યા હતી એટલે બચી ગયા. ફેમિલી અહીંયા આવી ગયું છે સહી જ. ફેમિલી અહીંથી આપણે પાછું લેવાનું છે ડાબી સાઈડ, ડાબી સાઈડ. અહીંયા હાઈવે આવી ગયો. વાવ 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 વાવ, એક નંબર. આગળ જાય ને પેલા હું છે ને આ આપણો પંખો નીકળી ગયો ને એ લગાવી દઈએ. થોડી વાર ઊભા રહીએ, બાઇકને રેસ્ટ આપીએ ને પછી નીકળીએ. હવે રહી ગયું છે અહીંથી મતલબ પચીસ કે એવું કાંઈક રહી ગયું, પચીસ ત્રીસ. જો ફેમિલી આ નીકળી ગયો પંખો. ઓ થઈ ગયો ફિટ. વાવ બઢિયા. સો ફેમિલી આ હાઈવે આવી ગયો છે ખેડાથી આપણે બગોદરા, બગોદરા ટુ ખેડા હાઈવે. આ જાય છે બગોદરા. ફેમિલી આપણે પહોંચી ગયા ધોળકા. અહીંથી આપણે જવાનું છે ભાઈ જમણી સાઈડ બાવળા ચૌદ કિલોમીટર. આ ગાઈસ બાવળા શું હશે, ધોળકા છે આપણે કા હજી ધોળકા. ધોળકા તો બહુ મોટું છે. હાઈવે તો મસ્ત આવી ગયો શું. વાવ એક નંબર ગાઈસ, એક નંબર. એ હાઈવે જ લાગે ગાઈસ, આપણને ખબર નથી પણ લગભગ એ જ હશે. અમદાવાદથી ધોલેરા ગયો એ. ફેમિલી આપણે પહોંચી ગયા અંડરપાસ. ઓ ભાઈ સાહેબ, ઓ my God, oh my God ભાઈ સાહેબ, આ તો બહુ મોટા મોટા ખાડા પડી ગયા. આપણે છે જોડે પંખો પાછો. હા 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 હા, એ રહી ગયું છે બે કિલોમીટર. ભાઈ સાહેબ અહીં તે બહુ ટ્રાફિક થાય છે. પછી બસ વચ્ચે ઊભી રાખી. વાવ, જે અહીંથી જવાનું છે આપણે સીધું. ફેમિલી ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા છીએ. અહીંયા આવી ગયું કે શું? હા ગાઈસ અહીંયા છે. ચાલો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા આપણે ગેરેજ પર. આ જો Tanna dhaval bhai છે કે? હા. સો ફેમિલી જો ફાઇનલી આપણે ઊભા છીએ અત્યારે Tanna dhaval ભાઈના ગેરેજની બહાર. ચાલો મિત્રો તો અંદર જઈએ, Tanna dhaval ભાઈને મળાવીએ અને કાર પણ તમને દેખાડીએ. ચાલો જઈએ.
તો ફેમિલી, આ છે લાઇકન હાઇપર સ્પોર્ટ, જે આપણે એની ઓલામાં ગયા હતા, આપણે એનું રિવીલ કરી ત્યારે મીટઅપમાં. ફેમિલી, આ છે તન્ના ધવલભાઈની જે એણે પહેલી કાર બનાવી હતી લેમ્બોર્ગિની ટેરઝો એ. જે અત્યારે કામ ચાલી રહ્યું છે ગાઈસ બુગાટીનું La Voyager. તો ફેમિલી, જો આપણે પહોંચી ગયા તન્ના ધવલભાઈના ગેરેજે, આપણે BUGATTI La visor જોવા માટે. એનું કામ ચાલતું હતું.
Yes. તો કેવી લાગી Lykan Hypersport and Bugatti La Voiture?
એક નંબર ભાઈ, મજા આવી ગઈ. આપણે ભાઈની કામ ચાલે છે અહીંયા બુગાટીનું પાછળ.
Thank you ભાઈ. ગાડીનું કામ ચાલે છે અને ભાઈ દર વખતે અમારા મીટઅપમાં આવે છે, તો તમારે પણ આવવાનું છે આ વખતે બુગાટીના મીટઅપમાં ગાડી જોવા માટે.
ચાલો તો મળીશું હવે મીટઅપમાં રોજ.
હા, પાક્કું ભાઈ, મીટઅપમાં આવે ને મળીએ.
હા હા,
ચલો ભાઈ, ડન.
ચલો ગાઈઝ, તો ફાઇનલી અત્યારે હવે નીકળીએ આપણે. So guys, one twenty five એકસો પચીસ કિલોમીટર બતાવે છે, તો ચાલો જઈએ ફાઇનલી. I hope કે ગાઈઝ તમને વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સો ગાઈઝ, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે હવે પાછો ધોળકા. જો ગાઈઝ, અહીંયા તો વરસાદ છે જ નહીં બિલકુલ. એટલે આપણે જવાનું છે અહીંથી તારાપુર, તારાપુર થઈને જવાનું છે. આપણે આવ્યા હતા અહીંથી જ તે.
ઓ ભાઈ સાહેબ, ગાઈસ મજા આવી ગઈ પ્રસાદી ખાવાની. પાઈ ગુંદી મળી ગઈ પ્રસાદીમાં. યે તો ફેમિલી, અહીંયા આપણે નાસ્તો કર્યો, બર્ગર અને દાબેલી, આઈસી વડાપાઉં. મજા આવી ગઈ, એક નંબર. તો અહીંયા આવી ગઈ છે આ તારાપુર ચોકડી. તો ચાલો મિત્રો, અત્યારે નીકળીએ આપણે હવે. અહીંથી હજી હશે પચાસ સાઠ કિલોમીટર જેટલું. આ શું જાય છે ભાઈ? જી જે વન, જી જે દસ. ઓ ભાઈ, ये तो कोई बस जा रही है. સો ગાઈઝ, આપણે ફાઇનલી પહોંચી ગયા બોરસદ. ગાઈઝ, પહોંચી ગયા આપણે ઉમેટા ચોકડી અને અહીંયા આવી ગયો છે સિંધરોટનો પુલ. પબ્લિક જો પાણી જોવા માટે કેટલું બધું છે પુલ ઉપર. આ બધા શું પાણી જોવા ગયા હતા? હજી જાય છે. ઓ ये દેખો ગાઈઝ, પબ્લિક આવ્યું છે પાણી જોવા. છે ગાઈઝ, બહુ પાણી છે, સવાર કરતા વધી ગયું. કેટલું પબ્લિક ઊભું જોવો મિત્રો પાણી જોવા. તો ફેમિલી, અહીં સુધી આવી ગયું છે પાણી. એ ચેક કરો ગાઈઝ, ઓફરોડિંગ આવ્યું અહીંયા તો ખતરનાક. આ બેસ તો ગાઈઝ બહુ ખતરનાક હતો.
સો ગાઈઝ, જો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે. તો અત્યારે વાગી ગયા છે મિત્રો સાંજના છ. ફાઇનલી આવીને ખાઈ લીધું છે ને. ચાલો તો વિડીયો આ વિડીયોને કરીએ અહીંયા એન્ડ. જો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.